વીએમસીની દબાણ શાખા દ્વારા ઈદગાહ મેદાન પાસેના ઓટલા સહિતના દબાણો સામે આજરોજ કાર્યવાહી હાથ ધરી હતી. VADODARA મહાનગરપાલિકા દ્વારા દબાણ દૂર કરવાની કાર્યવાહી અંતર્ગત વહીવટી વોર્ડ નંબર ચૌદમાં ઈદગાહ મેદાન પાસે મુખ્ય રસ્તા ઉપર ઘાસનું વેચાણ ઓટલા બનાવી થતું હતું, તેમાં માર્કેટ શાખાનો દબાણના પ્રોગ્રામ સાથે વોર્ડ ઓફિસ વાડી પોલીસના બંદોબસ્ત વચ્ચે દબાણ આજરોજ દૂર કરાયા હતા અને ઓટલા તોડવાની કાર્યવાહી કરાઈ હતી. અધિકારીના જણાવ્યા અનુસાર હાલ પાણી ડ્રેનેજ લાઇનની પણ કામગીરી ચાલી રહી છે, ત્યારબાદ રસ્તાની પણ કામગીરી થવાની છે. આ વખતે પરમનન્ટ દબાણ દૂર કરવાની કામગીરી કરાઈ છે.
અ, વહીવટી વોર્ડ નંબર ચૌદમાં ઈદગાહ મેદાન પાસેનો જે ભાગ છે ત્યાં મુખ્ય રસ્તા ઉપર જે ઘાસવાળા ઓટલા બનાવી અને જે ઘાસનું વેચાણ કરતા હતા, એમાં માર્કેટ શાખાનો જે દબાણનો પ્રોગ્રામ હતો એની જોડે વોર્ડ ઓફિસ અને પોલીસ શાખા વાડી પોલીસ સ્ટેશનના બંદોબસ્ત સાથે આ દબાણ આજરોજ દૂર કરવામાં આવેલ છે અને જે ઓટલા બનાવવામાં આવેલ હતા એ હાલમાં પણ તોડવાની કામગીરી ચાલુ છે. આમાં આ વખતે એ જ પ્લાનિંગ છે કે આપ જોઈ શકશો કે અહીંયા પાણી, ડ્રેનેજ બધાની કામગીરી પેરેલલી ચાલુ છે અને આ જે દબાણ હમણાં તોડવામાં આવશે એટલે પેરેલલી અહીંયા આરસીસી રોડ બનાવવાનું પણ કામગીરી હાથ ધરવામાં આવનાર છે. અઢાર મીટરના રોડમાં એવું અમારા ધ્યાનમાં છે. તો આ વખતે હવે પરમનન્ટ આનો નિકાલ આવે એ પ્રમાણેનું આયોજન કરેલ છે. આ વખતે પરમનન્ટ સોલ્યુશન આવશે એટલે જ આજે જેસીબીથી બધા જે પણ ઓટલા છે એ રોડ લેવલે તૂટી જાય એ પ્રમાણેનું આયોજન છે ને એ પ્રમાણેનું કામ ચાલુ છે. આજે દબાણની ટીમની સાથે માર્કેટ શાખા એ પોલીસ બંદોબસ્ત મેળવી અને વાડી પોલીસ સ્ટેશન અને માર્કેટ શાખા પણ આ ટીમમાં આજે જોડે.